તમિલનાડુના શ્રીરંગમ મંદિરમાં વૈકુંઠ એકાદશીનો ઉત્સાહ, ભગવાનની ભવ્ય શોભાયાત્રામાં ઉમટી જનમેદની. તમિલનાડુના તિરુચિરાપલ્લી સ્થિત જગપ્રસિદ્ધ શ્રી રંગનાથ સ્વામી મંદિરમાં વૈકુંઠ એકાદશી પર્વની અત્યંત ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. મહોત્સવના બીજા દિવસે ભગવાન શ્રી રંગનાથની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં દેશભરમાંથી આવેલા હજારો શ્રદ્ધાળુઓએ ભાગ લીધો હતો. પરંપરાગત વાદ્યોના નાદ અને મંત્રોચ્ચાર સાથે નીકળેલી આ પાલખી યાત્રાએ સમગ્ર મંદિર પરિસરમાં દિવ્ય વાતાવરણ સર્જ્યું હતું. દક્ષિણ ભારતના આ શક્તિશાળી ધાર્મિક કેન્દ્ર પર એકાદશીના પવિત્ર અવસરે શ્રદ્ધાળુઓનો અવિરત પ્રવાહ જોવા મળ્યો હતો. આ એકવીસ દિવસીય ઉત્સવના ભાગરૂપે ભગવાનની મૂર્તિને અત્યંત કિંમતી આભૂષણો અને સુગંધિત પુષ્પોથી શણગારવામાં આવી હતી. વૈકુંઠ એકાદશીના પર્વ પર વૈકુંઠ દ્વારના દર્શનનું વિશેષ મહત્વ હોવાથી મધ્યરાત્રિથી જ લાંબી કતારો જોવા મળી હતી. શ્રદ્ધાળુઓ ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. મંદિર વહીવટીતંત્ર દ્વારા મુલાકાતીઓ માટે પીવાના પાણી, પ્રાથમિક ચિકિત્સા અને સુરક્ષાની ચુસ્ત વ્યવસ્થા કરવામાં આવી છે. સ્થાનિક પોલીસ દળ દ્વારા ભીડને નિયંત્રિત કરવા માટે વધારાના જવાનો તૈનાત કરવામાં આવ્યા છે, જેથી કોઈ પણ અપ્રિય ઘટના નિવારી શકાય. ધાર્મિક દ્રષ્ટિએ અત્યંત મહત્વ ધરાવતા મહોત્સવ દરમિયાન આગામી દિવસોમાં પણ વિવિધ સાંસ્કૃતિક અને આધ્યાત્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રીરંગમ મંદિર તેના સ્થાપત્ય અને પ્રાચીન પરંપરાઓ માટે વિશ્વભરમાં વિખ્યાત છે અને વૈકુંઠ એકાદશીનો આ ઉત્સવ આસ્થાના પ્રતીક સમાન માનવામાં આવે છે. મંદિરમાં દર્શન માટે ઓનલાઈન નોંધણીની સુવિધા પણ ઉપલબ્ધ કરાવાઈ છે, જેથી બહારથી આવતા પ્રવાસીઓને અગવડ ન પડે. શ્રદ્ધાળુઓની અતૂટ શ્રદ્ધા અને ભક્તિના કારણે આ મહોત્સવ દક્ષિણ ભારતની સાંસ્કૃતિક વિરાસતને વધુ ઉજાગર કરી રહ્યો છે.